તો બનાસકાંઠા એલસીબી પોલીસે બાતમીના આધારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાઓમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરીના ગુનાઓ આચરતી કુખ્યાત રાજા ટકલા ગેંગની મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ શખ્સોની ચોરીના મુદ્દામાલ તેમજ બાર કરોડની ચોરીના ગુનાઓ તેમજ ચાર વાહન ચોરી અને ગુનાઓ, આમ કુલ સોળ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલ ત્રણ શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ રાજા ટકલા ગેંગના મુખ્ય સૂત્રધાર રાજા ઉર્ફે ટકલો મુન્નો સતલુ કેવટ હોવાનું જણાયું છે. કેવલ અને જ્યારે આ ગેંગના બીજા માણસો બે રાજસ્થાનના ડુંગરપુરનો એક માણસ સુરેન્દ્રનગર જિલ્લાનો હોવાનું પણ જાણવા મળ્યું છે. તમામ સાગરીતો ફક્ત ચોરી કરવાના ઈરાદાથી ભેગા થતા ચોરી કરવા માટે ahmedabadથી પેસેન્જર વાહનોમાં નીકળી જશે અને વિસ્તારોમાં અલગ અલગ જશે અને ટુ વ્હીલર જેવા કે મોટરસાયકલ, એક્ટિવાની ચોરી કરશે અને તે મારફતે રોકડા રકમ મળે તેવા મોલ, પાર્લર, દુકાનો ટાર્ગેટ કરતા અને ચોરી કર્યા બાદ ચોરીમાં ઉપયોગ કરેલ મોટરસાયકલ, એક્ટિવાના બિનવારસી હાલતોમાં છોડી દેતા હતા અને તે દરમિયાન તપાસમાં સામે આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લામાં બનતા પ્રોપર્ટી ઓફેન્સના જુદા જુદા જે બનાવ છે, ઘરફોડ હોય, વાહન ચોરી હોય અથવા અન્ય ચોરી હોય, તે પ્રોપર્ટી ઓફેન્સના બનાવને શોધી કાઢવા માટે એલસીબીની જુદી જુદી ટીમે કામમાં હતી અને છેલ્લા એક મહિનાથી આ કામગીરી શરૂ હતી. આ કામગીરી દરમિયાન જે બનાસકાંઠા જિલ્લામાં ઘરફોડના અથવા ચોરીના બનાવ બનેલ છે તે અનુસંધાને પાંચસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ઘરફોડ ચોરીનો અને ચોરીને બનાવ કરનાર, ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે. આ ગેંગના જે પ્રમુખ છે તે રાજા ટકલા નામના એક આરોપી છે, જેના નામથી આ ગેંગ ઓળખવામાં આવે છે. જે મુખ્ય આરોપી છે તે રાજા ટકલા છે, આ મૂળ વતની બિહારના છે, ahmedabadના મજૂરી કરે છે. આના ઉપર સોળ જુદા જુદા મર્ડર, લૂંટ, ધાડ અને ઘરફોડ જેવા બનાવો છે. અત્યારે આ પેરોલ જમ્પ થયેલ છે મર્ડરના બનાવમાં.
ડભોઈ તાલુકાના રેશનિંગ દુકાનદારો અને પોતાની